આગામી 6 સપ્ટેમ્બરના રોજ ગણપતિ વિસર્જન છે ત્યારે મોડાસા નગરપાલિકા દ્વારા કૃત્રિમ કુંડ બનાવીને ગણેશની મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે. શહેરના વિવિધ ગણેશ પંડાલોમાં સ્થાપવામાં આવેલી ભગવાન ગણપતિજીની મૂર્તિઓનું 10 દિવસ પૂજા અર્ચના કર્યા બાદ આગામી 6 તારીખે ભારે હૈયે બાપાને વિદાય આપવાના છે, ત્યારે શાંતિપૂર્ણ અને સાવચેતીપૂર્વક ગણેશ વિસર્જન કરવા માટે પાલિકા દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. પાલિકા દ્વારા શહેરના ઓધારી તળાવ ખાતે કૃત્રિમ કુંડ બનાવીને ગણેશ વિસર્જન કરાશે. પાલિકાના ફાયર વિભાગના જવાનો અને ગાર્ડનની ટીમ દ્વારા નાની અને મોટી ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે. મોટી ગણેશજીની મૂર્તિઓ માટે ક્રેનનો પણ ઉપયોગ કરવામાં આવશે.
મોડાસા નગરની અંદર આજે ગણેશ વિસર્જન તારીખ 6/9/2025ના રોજ શનિવારના રોજ છે. તે નિમિત્તે મોડાસા નગરપાલિકા દ્વારા સાંઈ મંદિર ઓધારી ગાર્ડન ખાતે ત્યાં આગળ ખૂબ જ સુંદર પ્રમાણમાં સગવડ કરેલી છે, જેની અંદર એક કૃત્રિમ કુંડ તૈયાર કર્યો છે અને મોડાસાની નગરની અંદર જુદી જુદી ગણપતિની જે મૂર્તિઓ આવવાની એને કૃત્રિમ કુંડની અંદર વિસર્જન કરવામાં આવશે, જેની અંદર ફાયરની ટીમ, ગાર્ડન, અમારી ગાર્ડનની ટીમ અને ત્યાં આગળ ફાયરની ટીમ દ્વારા ક્રેનનો પણ વ્યવસ્થા કરેલી છે, જેથી ક્રેન દ્વારા અને એ મોટી મોટી જે મૂર્તિઓ હોય એને ક્રેન દ્વારા લેવામાં આવશે અને નાની નાની મૂર્તિઓ અમારી ફાયર અને ગાર્ડન વિભાગ બગીચાની ટીમ દ્વારા ત્યાં આગળ એનું વિસર્જન કરવામાં આવશે. એ સાથે અમે આખા ગાર્ડનની અંદર ટોટલી બંધ કરેલો છે અને એક જ એન્ટ્રી એની અંદર એ દિવસે રાખેલી છે, જેના ભાગરૂપે વન બાય વન જે પણ વિસર્જન માટે આવે.